જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું માતા લક્ષ્મી કેવી સ્ત્રીના ઘરે સ્થાયી નિવાસ કરે છે. મા લક્ષ્મી આપણા ઘરે પ્રસન્ન વદને સ્થાયી નિવાસ કરે એ માટે ઘરની સ્ત્રીઓએ કઈ કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ?
કયા કાર્યો
કરવાથી મા લક્ષ્મી પ્રસન્ન થઈ આપણા ઘરે સ્થાયી નિવાસ કરે અને તેમની કૃપા આપણા ઘર પરિવાર પર હંમેશા વરસતી રહે.
ધન પ્રાપ્તિ માટે મા લક્ષ્મી દેવીને પ્રસન્ન કરવામાં આવે છે અને તેમની પૂજા આરાધના કરવામાં આવે છે. કેટલીક વાર તેમની આરાધના કરવા છતાં પણ ધન પ્રાપ્તિ નથી થતી. આવું કેમ થાય છે? તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે મા લક્ષ્મીનો વાસ ક્યાં ક્યાં છે. શુકદેવજી કહે છે, કોઈ સમયે ભગવાન કેશવ સુમેરી પર્વત પર લક્ષ્મીજી સાથે બેઠા હતા. એ સમયે તેમણે લક્ષ્મીજીને પૂછ્યું કે હે દેવી, કેવા પ્રકારના કાર્યનું અનુષ્ઠાન કરવાથી તમે મનુષ્યના ઘરમાં કાયમી નિવાસ કરો છો? આ જાણવાની મારી ઈચ્છા છે. ત્યારે લક્ષ્મીજી બોલ્યા, હે કેશવ, જે ઘરમાં સફેદ કબૂતર રહે છે, જે ઘરની સ્ત્રી રૂપવતી છે અને જે ઘરમાં કલેશ થતો નથી, ત્યાં હું નિરંતર નિવાસ કરું છું. હે કૃષ્ણ, જે ઘરમાં ગ્રહસ્થી ધાન્યને કંચન જેવું અને ચોખાને ચાંદી જેવા સમજે છે તથા જે ઘરમાં અનાજમાં તણખલું પણ રહેતું નથી, ત્યાં હું સદા નિવાસ કરું છું. જે મનુષ્ય ભોજનને વહેંચીને ખાય છે, પ્રિય ભાષી છે, વૃદ્ધજનની સેવા કરે છે, પ્રિય દર્શન યોગ્ય છે, બકવાદ કરતો નથી અને આળસુ નથી, તેના ઘરમાં સદા હું નિવાસ કરું છું. હે કેશવ, જે મનુષ્ય ધર્મપરાયણ, જીતેન્દ્રિય, વિદ્યાવાન, વિનયી, અહંકાર રહિત થઈ બધા પ્રાણીઓ પ્રતિ અનુરાગ રાખે છે અને જે બીજાના હૃદયમાં કોઈ પ્રકારનો કલેશ કરતો નથી, તેવા મનુષ્યની નિકટ સદા હું રહું છું. જે મનુષ્ય સ્નાન કરવામાં વધુ સમય લે છે, ભોજન કરવામાં થોડો સમય લે છે, ફૂલ મેળવ્યા પછી પણ તેની સુગંધ લેતો નથી અને નિર્વસ્ત્ર સ્ત્રી પર દ્રષ્ટિ નાખતો નથી, તે મારો પ્રીતિપાત્ર છે. શૌચ, સત્ય અને દાન એ ત્રણ મહાન ગુણ છે. જે મનુષ્ય આ બધા ગુણોમાં શ્રદ્ધા રાખે છે તે મનુષ્ય મને પરમ પ્રિય છે. બધા લક્ષણોમાં દાનને સર્વશ્રેષ્ઠ કહ્યું છે, પરંતુ દેશ, કાળ અને પાત્રના ભેદથી તે દાન સર્વોત્તમ અને મહાન ફળ આપનાર છે. જે દાનશીલ છે તે મારો પરમ પ્રિય પાત્ર છે. લક્ષ્મી સદાય આંબળાના વૃક્ષ, છાણ, શંખ તથા કમલ અને સફેદ વસ્ત્રોમાં રહે છે. હે નાથ, હું સદા પદ્મ, લાલ કમળ અને શંખમાં રહું છું. ચંદ્રના મંડળ અને મહાદેવજીમાં રહું છું. નારાયણના હૃદયમાં, ખજાનામાં અને પૃથ્વી પર જે જે સ્થાનમાં દરરોજ ઉત્સવ થાય ત્યાં હું રહું છું. જે સ્ત્રી શાસ્ત્ર અનુસાર ગુરુદેવ પ્રતિ ભક્તિ દર્શાવે છે, જે સ્ત્રી પ્રાણાંતે પણ પતિનું વચન ઉલ્લંઘતી નથી અને જે પતિનું બચેલું ભોજન કરે છે, હે દેવ, હું તે સ્ત્રીના શરીરમાં વાસ કરું છું. હે કૃષ્ણ, જે નારી સદા પ્રસન્નચિત્ત, ધીર સ્વભાવવાળી, સૌભાગ્યશાળી, રૂપવતી, લાવણ્ય સંપન્ન, પ્રિયદર્શિની અને પતિપરાયણ છે, હું આવી નારીઓના શરીરમાં વાસ કરું છું.
જે સ્ત્રી શ્યામ, તેના નેત્રો હરિણીના નેત્રો જેવા મોટા છે, કમર પાતળી છે, બંને ભ્રમર રમણીય છે, કેશ સુંદર છે, સારી ગતિવાળી અને સુશીલ છે, નાભી ઊંડી અને દાંતોની પંક્તિ બરાબર છે, હું એવી નારીના શરીરમાં વાસ કરું છું. જે નારી પાપ કર્મમાં ડૂબેલ, કઠોર સ્વભાવવાળી, સ્વાધીન, જે પોતાના પતિ પ્રત્યે ક્રોધ વ્યક્ત કરે છે, ખરાબ ચારિત્રવાળી છે, આ નારી પ્રેતમુખી કહેવાય છે. હું નિરંતર તેના પરિત્યાગ કરું છું. વાસી ફૂલ, દુર્ગંધી, ઘણા લોકો સાથે સૂવું, તૂટેલા આસન અને કુલક્ષણા નારીનો સદા ત્યાગ કરવો જોઈએ. જે લોકો મારી કામના રાખતા હોય તેણે આવી વસ્તુનો ત્યાગ કરવો જોઈએ. ચિત્તાનો અંગાર, ચિત્તાની અસ્થિ, અગ્નિ, ભસ્મી, બ્રાહ્મણ, ગાય, કપાસનું બીજ, તુષ અને ગુરુના ચરણનો સ્પર્શ ન કરે અને પોતાના ચરણોથી બીજાના ચરણોનું મર્દન ન કરવું. જે મનુષ્ય આનાથી વિપરીત કરે છે તેનો હું પરિત્યાગ કરું છું. હે કૃષ્ણ, જે મનુષ્ય લક્ષ્મીની કામના રાખે છે તે જળના પડેલા નખ કે વાળવાળું જળ પીવે નહીં કે સ્પર્શ પણ ન કરે. ચતુર્દશી આદિ પર્વે અથવા સંધ્યા સમયે સ્ત્રી સંગ ન કરે, નગ્ન સુવે નહીં અને બીજાને આપ્યા વગર મિષ્ટ ભોજન કરવું જોઈએ નહીં. જે મનુષ્યનું મસ્તક પુષ્પથી શોભી રહે છે, જેના બંને ચરણો ધોવાથી શુદ્ધ છે, જે રૂપવતી નારીનો સંગ કરે છે, થોડું ભોજન કરે છે, નગ્ન થઈને સૂતો નથી અને પર્વમાં મૈથુનનો ત્યાગ કરે છે, તેની પહેલા નષ્ટ થયેલ લક્ષ્મી પાછી તેને પ્રાપ્ત થાય છે. બુહારીની ધૂળ અને પવન શરીરમાં લાગવા ન દે. રાતમાં શેફાલિકાના ફૂલ ધારણ કરવા અને લીચ ફૂલ, વેલ, શાક, કૈથ અને દૂધીનું ભોજન કરવું ઉચિત નથી. જે મનુષ્ય આ નિયમોનું પાલન કરે છે હું સદા તેની નિકટ વાસ કરું છું. જે મનુષ્ય મારી કૃપાની અભિલાષા સેવે છે તે પોતાના ગાત્ર અને પોતાના આસનને જ સજાવે, સદા મસ્તક અને ચરણને શુદ્ધ રાખે, મસ્તક ઉપર અસ્પર્શનો સ્પર્શ ન કરાવે અને સ્નાન કર્યા પછી તેલ ન લગાવે. હે કૃષ્ણ, જે મનુષ્ય લક્ષ્મીની ઈચ્છા રાખે તે કોઈ દિવસ અંધારા ઘરમાં શયન ન કરે, દિવસે રાત્રિના વસ્ત્ર ન પહેરે અને મેલા વસ્ત્ર, ખરાબ વેશ તથા સૂકું ભોજન કરવું ઉચિત નથી. બીજાથી પોતાની છાતી મસળાવે નહીં, પોતે પોતાના ગળેથી માળા ન ઉતારે, આળસ અને વિવાદનો ત્યાગ કરે તથા શરીરમાં લોષ્ટ આદિનું મર્દન કરવું સારું નથી. જે મનુષ્ય શુક્રવાર અને અમાસના દિવસે અત્તર અને તેલનો સ્પર્શ કરતા નથી તથા પોતાના ડાબા હાથથી મસ્તકનો સ્પર્શ કરતા નથી તેવા મનુષ્ય પર મારી પ્રીતિ છે. અપવિત્ર સ્થિતિમાં તારા, ચંદ્ર અને સૂર્યનું દર્શન ન કરે. પરાઈ નારીનું ગુપ્ત સ્થાન જોવું પણ ઉચિત નથી અને અસ્ત થતા સૂર્યને પણ ન જુએ. હે કૃષ્ણ, જે આ પ્રકારના નિયમોનું પાલન કરે છે તેના પર હું પ્રસન્ન રહું છું. જે મનુષ્ય મારી પ્રાપ્તિની અભિલાષા કરે તે પરાયા ધન અને પરાઈ સ્ત્રીની કામના ન કરે. બીજા પ્રતિ અનુકૂળ આચરણ ન કરવું ઉચિત નથી. તે મનુષ્ય સૂર્યોદય પહેલા સૈયાનો ત્યાગ કરી નખ, કંટક, લોહી, માટી, કોલસો અને જળ દ્વારા નિરર્થક ધરતી ઉપર ન લખે.
જે મનુષ્ય પોતે માળા ગૂંથીને ગળામાં પહેરે છે, તે પોતે ચંદન ઘસીને શરીરે લગાવે છે, જે નાઈને ત્યાં જઈ હજામત કરાવે છે, તે મનુષ્ય ઇન્દ્ર સરખો હોય તો પણ લક્ષ્મી તેનો પરિત્યાગ કરે છે. જ્યોતિષી અને બ્રાહ્મણની નિંદા ન કરે. બેસીને અગર સૂઈને બે પગોને હલાવે નહીં. સ્ત્રીઓ પ્રતિ પ્રતિકૂળ આચરણ ન કરવું. ભોજન પછી દાંતણ કરવું અનુચિત છે. હે કૃષ્ણ, આ બધા નિયમોનું પાલન કરનાર મારી કૃપાને યોગ્ય બને છે. જે મનુષ્ય વૃથા માંસ તથા ત્યાજ્ય અન્નનું ભોજન કરે છે તથા જે મનુષ્ય વસ્ત્રહીન સ્ત્રી પર દ્રષ્ટિ રાખે છે, તે ઇન્દ્ર સરખો હોય તો પણ ધનહીન. જે મનુષ્ય અભિષ્ટ મંત્ર પરિત્યાગ કરે છે, પરાઈ સ્ત્રીની સેવા કરે છે, ગુરુને છોડી દે છે, ન કરવા યોગ્યની સેવા કરે છે, આચારહીન અને કલંકિત છે, એવા નિષ્ઠુર દંભીનો હું ત્યાગ કરું છું.
થઈ જાય છે.
હે કૃષ્ણ, મારી અભિલાષા કરવા વાળો મનુષ્ય ભીના પગોથી સૂવું, દિવસે રાતના વસ્ત્રો પહેરવા, દુપટ્ટાની ધોતી પહેરવી અને પગ ધોયા વગર ભોજન કરવું આદિનો ત્યાગ કરે. અપવિત્ર અને ગંદા વસ્ત્રનો ત્યાગ કરે. પોતાનું શરીર દુર્ગંધીવાળું અને ભૂષણ રહિત ન કરે તથા મસ્તક ફૂલો આદિથી સુભૂષિત રાખે. કાન, વદન, નાક, હથેળી, પગ, નીચેની પીઠ અને આંખ આ બધે ગંધાદિ ન લગાડવું. આંખમાં લગાવવાથી શ્રેષ્ઠતાનો નાશ, વદનમાં લગાવવાથી ધનનો નાશ, કંઠમાં લગાવવાથી દરિદ્ર, પગ અને પીઠમાં લગાવવાથી આયુષ્યનો નાશ, હાથ અને નાકોમાં છિદ્રમાં લગાવવાથી બુદ્ધિનો નાશ થાય છે. આથી કરીને તે તે સ્થાને ગંધાનું લેપ કરવું નહીં. ગંધ, પુષ્પ, જળ, રત્ન, મહાદધિ અને વસ્ત્ર સ્વાભાવિકપણે પ્રાપ્ત થઈ જાય તો તેનો પરિત્યાગ ન કરવો. જે મનુષ્ય આનો પરિત્યાગ કરે છે તેના ઉપર હું ક્રોધિત થઈ જાઉં છું. જે મનુષ્ય શરીરને બકરીની ખરીની ધૂળ, ગધેડાના પગની ધૂળ, બુહારીની ધૂળ અને સ્ત્રીના પગની ધૂળનો સ્પર્શ થાય છે, તે મનુષ્ય ઇન્દ્ર સરખો હોય તો પણ તે ધનહીન બને છે. જે મનુષ્ય ગંદા વસ્ત્ર ધારણ કરે છે, જે દંતમંજન કરતો નથી, કર્કશ વાણી બોલે છે, વધુ પ્રમાણમાં ભોજન કરે છે, સૂર્યોદયે અને સૂર્યાસ્તે સૂવે છે, તે મનુષ્ય ભગવાન સમાન હોય તો પણ હું તેનો ત્યાગ કરું છું. નિત્ય હાથથી તૃણ તોડવું, નખથી ધરતી ઉપર લખવું, પગને અશુદ્ધ રાખવા, દાંતોને ગંદા રાખવા, વાળને સૂકા રાખવા, પ્રાતઃકાળ અને સંધ્યા સમયે સૂવું, નગ્ન સૂવું, મોટા કોળિયા સાથે ભોજન કરવું, જોરથી હસવું, પોતાના શરીર કે આસનને વગાડવું, આવા બધા કાર્ય કરવાથી તે ધનપતિ કુબેર અથવા કેશવ પણ હોય છતાં પણ તેની લક્ષ્મી નાશ પામે છે. હે કેશવ, મારા કથા અનુસાર જે મનુષ્ય નિત્ય આચરણ કરે છે તે મનુષ્યમાં હું અચલ રહી વાસ કરું છું અને તેના પર નિસંદેહ પ્રસન્ન રહું છું. જે મનુષ્ય પ્રાતઃકાળે ઉઠીને લક્ષ્મીજી દ્વારા કથિત આ સ્તોત્રનો પાઠ કરે છે તેનું ઘર હંમેશા વિપુલ ઐશ્વર્ય સહિત પરમ શોભા આપે છે.
આ સ્તોત્રનો પાઠ કરવાથી રોગ મુક્ત અને બંદીવાન બંધન મુક્ત થાય છે. જેમ સૂર્યોદયથી અંધકારનો નાશ થાય છે તેમ આનાથી વિપત્તિઓનો નાશ થાય છે. ઇતિ શ્રી વિષ્ણુ પુરાણે લક્ષ્મી કેશવ સંવાદે લક્ષ્મી સ્તોત્રમ સંપૂર્ણ. મિત્રો, આપણે સાંભળ્યું શ્રી વિષ્ણુ પુરાણે લક્ષ્મી કેશવ સંવાદે લક્ષ્મી સ્તોત્ર, જેમાં આપણે સાંભળ્યું માતા લક્ષ્મી ક્યાં ક્યાં વાસ કરે છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં ઘરમાં દીકરી અને વહુને લક્ષ્મી દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે. ઘરમાં દીકરી અને વહુના શુભ કર્મો અને લક્ષણોથી ઘરમાં સુખ સમૃદ્ધિ હંમેશા બની રહે છે. મિત્રો, દરેક શુભ કાર્યોમાં ઘરની લક્ષ્મી એટલે કે વહુ અને દીકરીને વિશેષ મહત્વ આપવામાં આવે છે. આ સાથે જ ઘરની ગ્રહ લક્ષ્મીના સારા અને ખરાબ કર્મોનું ફળ પણ ઘરમાં સુખ અને સૌભાગ્ય પર પડે છે. ઘરમાં લક્ષ્મીની કૃપા બની રાખવા માટે ઘરની લક્ષ્મીએ ખરાબ અને અશુભ કર્મોથી બચીને રહેવું જોઈએ. ઘરની સ્ત્રી જે કોઈ પણ રૂપમાં હોય, બહેન હોય, દીકરી હોય, વહુ કે માં, દરેકે સ્ત્રીએ પોતાના સંયમોનું પાલન કરવું જોઈએ. ગાળવું, ચાળવું, પાળવું, લાજ, મર્યાદા, સુઘડતા એ સ્ત્રીના ધર્મ છે. જે ઘરની સ્ત્રી ધર્મના આચરણમાં રહીને કાર્ય કરે છે તે ઘરમાં મા લક્ષ્મી હંમેશા બિરાજમાન રહે છે. જે ઘરની સ્ત્રી પોતાના સંયમોની મર્યાદા બહાર આચરણ કરે છે તે સ્ત્રી તેના કુળનો નાશ કરે છે. આથી દરેક સ્ત્રીએ પોતાના કુળની ધર્મની મર્યાદામાં રહી પોતાનું કર્મ કરવું જોઈએ. તો મિત્રો, આજનો આ ખૂબ જ સુંદર વિડીયો તમને સાંભળવો જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકોન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા